રામ રામ ને સીતારામ બધાને. તો કેમ છો? મજામાં ને? જો અમે મજામાં છીએ. અત્યારે આપણે આવવામાં મોડું થઈ ગયું હતું થોડુંક, એટલે હજુ પાણી ઘઉં માતા ચાલુ કરી નાખ્યું હોય આપણે. ત્યારે આવીને અમને મૂકીને પાછા ઘરે બત્તી મૂકવા ગયા હતા, પાછું ડીઝલ ને એવું લેવા, પણ આવીને ચાલુ કરી નાખ્યું હોય. અને શાક અમારે બનાવ્યું હતું, પણ એમને તળેલું વસ્તુ ખાવાની તો ભાત બનાવી નાખ્યા. જો આપણે ભાત વઘારી નાખ્યા છે. અને અમારા હાર્દિક ભાઈ આવી ગયા. હે હાર્દિક, અમારા હાર્દિક ભાઈ આવી ગયા. જો ને આવે ને તે રમવા ને ખાડા ના કરી સીધા વેલા ભાંગી નાખીશ તું.
ખાડો તો થાય જ તે, શું છે?
ખાડો થાય નહીં ને, જય માતાજી તો કહેતો નહીં.
ખાડો તો પૂરું.
કે ક્યાં હતા? જો એ પપ્પા જે નાખવા, હું આ ભાત શેરી નાખું, પછી મારે નાખવાની ને દવા છાંટવાની, તો બે કામ છે. એ દવા છાંટું ને મારે ઘઉંમાં પાણી પાવાનું. અને અમારે હાર્દિક કર્યો ને, હાર્દિકાન કાપ છે, પણ એ મારે એને ટીપરી ભરવા રહેવાનું. એને એમાં ટીપરી ભરતા આવડે હોય ને એટલે એને ટીપરી ભરવા રહેવાનું. આમાં ત્રણ કામ ને એ અમારે આવે તો એને ટીપરી ભરવા રહેવાનું. આ અમારા રીંગણી છે, પણ દવા છાંટી હતી, પાણી પલાળી દીધેલું છે, પણ રીંગણી આવતી નથી ગમે એમ ભાઈ. રીંગણા ના આવતા, પણ હાલ બહુ આવ્યો, પણ હા તોડ જતો શી ખબર. કાલે આપણે ત્યાં આવ્યા નતો વીડિયો બનાવવામાં. કાલ તો આપણે અમા હતી, તે અમાના દી હપ્તો હતો, તો આપણે કાલ તો બધું અમારે બધું ફરવા ગયા હતા, એટલે કાલ તો મેળ જ ના આવ્યો વીડિયો બનાવવામાં. એટલે રવા દે ને, કચરો ચા પાડે બધું.
બોલ નાખું.
આ બોરા અમાર પાસે છે, અત્યારે બહુ આયા, પણ હા ને હળેલા બોરા ખાવી એટલે બધા હળેલા કાચા હોય તે ખાઈ ને તે હળેલા હળા બહુ થઈ ગયા બોરા. પણ બોરા ખાય એવા જ નથી, બહુ હળા થઈ ગયા છે. દવા નકર સારી હતી. અને અમારા રાધિકાન પપ્પા પણ આમ પાણી પાય છે. જો એના રાધિકાન પપ્પા જો સામે પાણી પાય છે. જો એટલે પાક્યું હોય તો આ બધું પાકી જ છે પલાળવામાં. આ ત્રીજી હાંજ પડતા પટવાનું નહીં, કારણ કે જો તો જો આટલું જ પહેલું આખું દી થતો રહે આમાં, કારણ કે મોટા ઘઉંમાં પાણી ખવે નહીં એટલે વાર લાગે. એટલે આ બધું પાકી જ છે. આઈને એટલું પલાળી દીધું અને આ બધું બાકી છે. જો પાડો લઈને ઊભા હે, પંપ લાયા છે. જો અમે મૂક્યું, આમાં જીરામ સાટવાની છે. પાણી ચાલુ હા તો દવા છટાઈ જાય અને પાણી ચા પીવરાય. પછી તો કાલ વરા અમારે પાહુ જાણી એવું છે, એટલે ત્યાં આવે નહીં. એટલે હાર્દિક ને જાને હાર્દિક, ટીપરી તો ખાલી થઈ ગઈ છે. જા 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 યાર, એ બધું એવું ના રમવાનું હે. તમારે હવે ભલે ખીચડી જોઈ જાવ, સડી જાય કે નહીં. પછી જમવા બેહવાનું છે અમારે. નહીં આજે હાર્દિકા, તારા જમવાનું છે?
ના.
હે, તારે મને ઘરે રહેવાનું હતું.
પેલી ભલા ના આવું પડે.
તો તું જે પણ ભરવાય તો ટીપડી ભરતો નહીં. જ્યાં બોરા ઉતાર્યા પણ હા ને બધા હળ્યો હોય, અમુક ખારા હોય ને અમુક ખરો હોય એવું છે બોરામાં. એક એક બોરામાં હળો થઈ ગયો ને પાર બપોર હારા ખાય એવા તો વન બોરું જ ન ખાય એવું. હવે અમે જ ખેતરમાં બોરા ફાલ આવે ને તો દવા સાથ દેવાની, એટલે બોરામાં હારો ના થાય. અને આ બધું પાણી બધું ખાલી ડોલ આવતી હોય ક્યાર બો ત્યાં બંબો પડે ને તો બધું પાણી ભરી લેવાનું હોય આપણે.
આવું જાવું નહીં તો.
હા હા, આમાં.
યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? તો બધાને જય માતાજી, જય શ્રી રામ. તો આપણે જો સ્વાગત છે એક નવા બ્લોગમાં અને આવી ગયા છીએ વાડીએ અને આજ પાણી ચાલુ કર્યું છે ઘઉંમાં. આપણે ઘઉંમાં ચાલુ કર્યું છે. જો આપણે સાઈડનું જીરો અને જો અમારા મેડમજી પાણી પાય છે. હરખું પાજે હો બા, હરખું પાજે. અહીંયા પાય છે ને અહીંયા હાલે છે આપણું પાણી. આપણે બંબો ફેરવી નાખ્યો, ઓલી જગ્યાએ હતો ને જીરામાં, અહીંયા આ જગ્યાએ લાવી નાખ્યો, એટલે હું જીરા વાળું પાણી ન આવે. અને આજ છાંટવાની છે દવા આપણે. જો દવા તો બીજી પડી છે એ બતાવશું હમણાં. આ પડી લાયા છીએ યાર, આ પડી છાંટવાની. આ મુખ્યત્વે પહેલાં તો નાનું જીરું હોય ને તારે વધારે કામ આપે થોડુંક. હાલો, પહેલાં અત્યારમાં આપણે પેટ પૂજા કરવાની છે, તો પેટ પૂજા કરી લઈએ અને પછી પાછા બ્લોગ કન્ટિન્યુ કરીએ. અને આમાં હાર્દિકભાઈ છે ઓલા કના, આ એડી આજ ફૂકી દેલી છે ને તો ખંચેરી નાખી. અમારા હાર્દિકભાઈ બેઠા છે ને જો આજ બની ગઈ છે ખીચડી વઘારેલી, એટલે એ આ તો મજા આવશે હાર્દિકા જમવાની. તો હાલો તો ફટાફટ જમી લઈએ. બટેટાનું શાક છે ને વાળિયા ગરમા ગરમ ખીચડી, જમવું હોય તો આવી જાવ. હે હાર્દિક, જો હાલો તો જમી લઈએ, થોડુંક પેટ ફૂલ થઈ જાય પછી આપણે બ્લોગ કરીએ, કારણ કે ભૂખ્યા પેટે ભજન ના હોવે, એટલે એવું છે કંઈક. ભૂખ્યા પેટે બહુ બ્લોગ કરવાની ન મજા આવે, એટલે અત્યારમાં જમી લેવું છે. ફાઇનલી અત્યારે વાગ્યા છે 11 અને હવે આપણે દવા છાંટવાનું કામ ચાલુ કરવાનું છે. અને જો જીરું છે આપણે આવું આવું છે જીરું. જીરું તો આપણે આગળના બ્લોગમાં બતાવ્યું હતું, એટલે જીરામાં દવા છાંટવાની છે. જો આપણે આ તો એમ 45 છે, આ એમ 45 છે ને આ છે ગ્રોસ, આ ગ્રોસ છે અને આમાં છે એમિનો એસિડ વિટામિન, અને આનું માપ છે 0.5 ml થી 1 ml નું છે 1 લીટરમાં, 10 ml 15 ml નું માપ થાય.
નથી મારે ઈ.
એમિનો એસિડ, એન્ઝાઇમ્સ ને વિટામિન્સ એના અર્કમાંથી બનાવેલી છે, વનસ્પતિ અર્કમાંથી દવા. અને આ રહી છે પડી. જો આ પ્રોજીબીજી, જે ફળ ને ફૂલ ખરતા અટકાવે અને દાણો થોડોક વજનદાર કરે અને વૃદ્ધિ વિકાસ કરે, છોડવાનો વિકાસ પણ કરે, ગ્રોથ થોડોક વધારે. જે જીરું વધતું ન હોય ને એના માટે આ કામનું છે. પણ આપણે શરૂઆતમાં છાંટવાનું આવે થોડું, આપણે એન્ડ ઉપર છાંટી છે અને રિઝલ્ટ આનું સારું આવશે. સુમિટોમો કંપનીનું છે ને, ઇમ્પોર્ટેડ છે, ઇમ્પોર્ટેડ ફ્રોમ USA. સુમિટોમો કંપનીનું છે ને મસ્ત આમાં આવે. જિબ્રેલિક એસિડ છે 40% WSG ફોર્મમાં છે. હવે તો ફટાફટ દવા છાંટી દેવી અને કામ કરી દેવી ચાલુ. અને જો અહીં પાણી જાય છે ને અમારા હાર્દિકભાઈ જો એને આમ અલગથી કરી છે, ઓલા ખાના જો પીપળી અલગથી ગોઠવી. અને અહીંયા જાય આપણા કોસા વેઠ જાય એમાં ઘઉંમાં. આગળ હાર્દિકની મમ્મી પીવડાવે એમાં. તો હાલો ફટાફટ દવા છાંટવાનું કામ ચાલુ કરી નાખીએ આપણે.